હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી તમારું મારા એક નવા વ્લોગમાં. તો ફરી નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો હજી છે રવિવાર અને હું જાઉં છું વાડીએ. તો મિત્રો, વાડીએ પહોંચી ગયા છે, બરોબર. અને અત્યારે એમ જાય છે બીજી વાડીએ ઢોરા હાટું નીણ લેવા. અને ઓકળામાં જો અમે જઈએ છીએ, હું અને મારા મમ્મી આવ્યા છીએ, બરોબર. એટલે ચાલો હું ઓલી વાડીએ જઈને તમને મળું. મિત્રો, આ છે આપણો કપા અને હજી કાંઈ તળાડો નથી, બરોબર. ફાલ આવ્યો છે થોડો થોડો, પાછો આવ્યો તો પણ વરસાદે બધી પથારી ફેરવી નાખી. આમાં હાલવું કેમ? જો આમાં હાલો તો મિત્રો, કૂવો છે આપણો, જોવો તો કાંઠો કાંઠ આવી ગયો, તળાવ ભર્યું વાંકણ. આપણું મશીન જૂનવાડી, ઓલ્ડ is gold, પણ અત્યારે ગોલ્ડ બગડી ગયું છે. મિત્રો, પૂળા લઈ લીધા છે અને હવે જાવી છે ગાડી બાજુ અને ગાડી લઈને હવે ઘરે. વરસાદ ચડ્યો છે અત્યારે હવે, એટલે કાંઈ જવું પડશે, રૂડે છે. ફાઇનલી મિત્રો, ભારા લઈને પગી ગયા છીએ વાડીએ અને તમને સિંગ દેખાડો જો રે. મિત્રો, નીલ લઈને વંડે પગી ગયા છીએ અને આયા એવો જ વરસાદ દાબડવા માંડ્યો. જો સાંટા આવે છે, દેખાતા નહીં હોય. અને જો આપણો પાડો છે, પાડો હાલ એ ભગા એટલે. તો વરસાદ છાંટા ચાલુ થઈ ગયા છે અને નીણ નાખી દીધી છે, બરોબર. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, બગડાટે બોલાવતો. તો મિત્રો, સાંજ થઈ ગઈ છે ને વરસાદ પણ રહી ગયો છે. તો અત્યારે હું જાઉં છું વનડે ભેંસું દોવા, બરોબર. અને અમારા ગામની બજારું.
અહીંયા મારા દાદા ભેંસ દોવે છે. મિત્રો, નિશાળેથી આવી ગયો હું ઘરે અને કપડાં બદલવા જોઈએ, નકર તમે એમ કહેશો કે આ કપડાં જ નથી બદલતો, કેવો છે આ, કેવો છે. એટલે પેલા કપડાં બદલી નાખો, બરોબર? મિત્રો, કપડાં બદલીને જાઉં છું વાડે. હમ ભેંસું જ આવી ગઈ. હવે ફટોફટ ભેંસુને અંદર પૂરવી પહેલાં હે ને આપણે પાડાને બાંધીશું તો થઈ જાય. હાલો ચાલો. તો મિત્રો, આપણે વ્લોગ લાંબો બનતો જ નથી, હું કારણ હોય છે ખબર. અને વ્લોગ આપણે આમ દેખાડવાનું કાંઈ હોય નહીં એટલું બધું. એટલે જો ફરથી વાંડે આવી ગયા અને આપણે બે દીનો બનાવ્યો છે, બરાબર? તો એ જે ત્રણ ચાર મિનિટનો માન થયો છે. અને આપણે નેક્સ્ટ વીડિયો ટ્રાય કરશું લાંબો બનાવવાનો. અને તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો નવો હોય તો ચેનલને. અને હવે હને ભેંસું દોઈ લેવી અને રોજનું રૂટીન ચાલુ. તો કીધું એમ, like, share, subscribe, bye bye. કાલ મળવી બીજા બ્લોગ.